આ વિડીયોની માહિતી ઉમિયાધામ ઊંઝા મંદિરના ટ્રસ્ટની ઓફિશિયલ વેબસાઇટ પરથી લેવામાં આવી છે. હલો ફ્રેન્ડ્સ, આજે આપણે આ વિડીયોમાં કડવા પાટીદારોના કુળદેવી માં ઉમિયા માતાજીના મંદિર કે જે ઊંઝા ખાતે આવેલું છે તેની સવિસ્તાર માહિતી મેળવશું. ઊંઝા ગામની વચ્ચે આવેલું ઉમિયામાનું આ ધામ માતાજીની કૃપા પામીને ધન્ય થઈ ગયું છે. મંદિરની સમીપ આવતા જ તમારું મન માતાજીની ભક્તિભાવમાં તરબોળ થઈ જાય છે અને તેમના દર્શન કાજે ભાવ વિભોર બની જાય છે. રોજે રોજ હજારો ભક્તો દર્શને આવીને માતાના આશીર્વાદ પામે છે. આ મંદિરનો ઇતિહાસ પણ ઘણો રોચક અને રસપ્રદ છે. દંતકથા મુજબ પ્રાચીન સમયમાં જ્યારે સરસ્વતી નદી કિનારે ઋષિમુનિઓના આશ્રમો હતા અને ત્યાં ભગવાન માતાજીના હવન અને યજ્ઞ ચાલતા હતા, તે સમયે રાક્ષસો હવન કરતા ઋષિમુનિઓને હેરાન કરતા અને મારી નાખતા હતા. આવો નરસંહાર જોઈને ભગવાન શંકર અને ઉમા માતા રાક્ષસોનો વધ કરવા આવે છે. તેઓ ઉમા માતાને સરસ્વતી નદી કિનારે બેસાડે છે. ઉમા માતા નદીની માટીમાંથી 52 પુતળા બનાવે છે અને આ 52 પુતળાઓમાં ભગવાન શંકર પ્રાણ પૂર્યા, જેથી 52 દીકરા બન્યા અને આ દીકરા જ કડવા પાટીદારોની 52 શાખા થઈ અને આમ મા ઉમિયા કડવા પાટીદારોના કુળદેવી બન્યા. અને ત્યાં જ સરસ્વતીના સ્તરે ભગવાન શંકરે મા ઉમિયાનું જીવંત સ્થાનક બનાવ્યું અને માતાજીને સાક્ષાત રૂપે બેસાડ્યા. ત્યારથી આ સ્થળ ઉમાધામ તરીકે ઓળખાયું અને આમ મા ઉમિયા માતાની સ્થાપના ભગવાન શિવ દ્વારા થઈ. જગતમાં 51 જગ્યાએ માતા અંગ સ્વરૂપે પૂજાય છે, જ્યારે ઉમિયાધામ ઊંઝામાં મા ઉમા અખંડ સ્વરૂપે પૂજાય છે. આગળ જતા ઈસવીસન 156 સંવંત 212માં રાજા વ્રજપાલસિંહજીએ આ મંદિરનું નિર્માણ કરાવ્યું. ત્યારથી કડવા પાટીદાર સમુદાયના કુળદેવી ઉમિયા માતાનું અહીં નિત્ય પૂજન થાય છે. આ ઉપરાંત રાજા અવનીપતે 1.25 લાખ શ્રીફળના હોમ સાથે કૂવા બનાવી ઘી ભરી મોટો યજ્ઞ કર્યો હતો. વી સંવંત 1122થી 1124માં વેગડા ગામીએ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો. મોલ્લોતોના મોટા મઢમાં જે ખોખ છે તે જ માતાજીનું મૂળ સ્થાન છે. વી સંવંત 1943 અથવા ઈસવીસન હાલમાં જે મંદિર છે તે પ્રારંભમાં 1887માં શ્રી રામચંદ્ર માનસુખલાલે, ત્યારબાદ બહાદુર બેચરદાસ લશ્કરીએ બાંધ્યું, જેમાં ગાયકવાડ સરકારે અને પાટડી દરબારે ફાળો આપ્યો હતો. હાલના મંદિરનું વાસ્તુપૂજન 6 ફેબ્રુઆરી 1887ના રોજ યોજાયું હતું, જેમાં ગાયકવાડ સરકારના પ્રતિનિધિએ હાજર રહીને માતાજીનો કિંમતી પોશાક ભેટ આપ્યો હતો. ઊંઝાના આ મંદિરમાં સોપાન ચડતા પહેલાં મોયરાણમાં રિદ્ધિ સિદ્ધિ સાથે બિરાજેલા ગણેશજીનું મંદિર આવે છે અને જમણી બાજુ બટુક ભૈરવનું મંદિર છે. મંદિરના મુખ્ય પ્રવેશ દ્વારે ચાંદીથી મઢેલા નંદી બિરાજમાન છે. અહીંથી નજર કરતા માતા ઉમિયા માની મમતાભરી મૂર્તિના દર્શન થાય છે. આ સુંદર પ્રાચીન મૂર્તિમાં તમને શક્તિ સ્વરૂપના દર્શન થાય છે. સુંદર કમળનયનવાળા માતાજીની આ મૂર્તિને 6 ભુજાઓ છે. ભુજાઓમાં માએ ત્રિશૂળ, ખડગ, ઢાલ, બાણ વગેરે જેવા શસ્ત્રો ધારણ કરેલા છે. દરરોજ મા ઉમિયાની સવારી જુદા જુદા વાહનોની રહે છે. મા ઉમિયા સોમવારે નંદી પર સવારી કરે છે, મંગળવારે સરસ્વતી રૂપે મયુર પર સવારી, બુધવારે ચંડી રૂપે સિંહ પર સવારી, ગુરુવારે લક્ષ્મી રૂપે ગજરાજ પર સવારી, શુક્રવારે બહુચરાજી રૂપે કુકડા પર સવારી અને શનિવારે વૈભવ લક્ષ્મી સ્વરૂપે ઐરાવત હાથીની સવારી અને રવિવારે અંબિકા રૂપે માતાજી વાઘની સવારી કરે છે. મંદિરના ગર્ભગૃહમાં ડાબી બાજુએ ગણેશજી બિરાજમાન છે અને જમણી બાજુએ કાળ ભૈરવ રક્ષા કાજે ઉપસ્થિત છે. ગર્ભગૃહની જારી અને કમાર ચાંદીથી મઢેલા છે. મંદિરના ઘુમ્મટમાં સુંદર શિલ્પકારી કામ કરેલું છે. માતાજીનું સિંહાસન ચાંદીથી મઢેલું છે અને ઉપરની બાજુ સોનાનો વરખ ચડાવેલો છે. મુખ્ય મંદિરમાં પ્રવેશવા પૂર્વ, દક્ષિણ અને ઉત્તર બાજુ 3 દરવાજા આવેલા છે અને ત્રણેય દરવાજા ચાંદીથી મઢેલા છે. શ્રી ઉમિયા માતાના પ્રાંગણમાં આવેલા આધુનિક માનસરોવર ખૂબ જ સુંદર અને શાંત જગ્યા છે, જેનું નિર્માણ ઈસવીસન 1895માં થયું હતું. માનસરોવરની મધ્યમાં નવગ્રહોની સુંદર શિલ્પકારી મૂર્તિઓ બિરાજેલી છે. આ મૂર્તિઓ પર ફુવારા વાટે માનસરોવરના શીતળ જળથી અભિષેક થતો રહે છે. માતાજીના પવિત્ર સ્થળે વિવિધ ઉત્સવો ખૂબ જ હર્ષ ઉલ્લાસથી ઉજવવામાં આવે છે, જેમ કે બેસતું વર્ષ, માગસર સુદ આઠમે અન્નકૂટ ઉત્સવ, વસંત પંચમી અને નવરાત્રિમાં મંદિરના ચાચર ચોકમાં નવે દિવસ રાસ ગરબા યોજાય છે. વૈશાખી પૂર્ણિમાના દિવસે માતાજીનો પ્રાગટ્ય દિવસ છે, એટલે આ દિવસનું મહત્ત્વ ખૂબ વધારે છે. આ દિવસે મંદિરમાં હવન થાય છે અને પછી ચાંદીના રથ પર સવાર માતાજીની શોભાયાત્રા નીકળે છે અને આખા ઊંઝામાં ફરે છે. આ શોભાયાત્રાની ઝલક માત્રથી જ માતાની મહિમાનો ખ્યાલ આવે છે. આમ તહેવારોના દિવસોમાં મા ઉમિયાના ધામમાં ઉપવાસ, અનુષ્ઠાન, પૂજા, ચંડીપાઠ, ભવ્ય પલ્લી અને આતશબાજીનો લાવો લેવા જેવો હોય છે. મંદિરના પ્રાંગણમાં યજ્ઞશાળા આવેલી છે, જ્યાં વારે તહેવારે માતાજીના યજ્ઞ થાય છે. દર્શનાર્થીઓને રહેવા માટે મંદિરના ટ્રસ્ટ સંચાલિત વિશ્રાંતિ ગૃહમાં રહેવાની સુવિધા ઉપલબ્ધ છે. આ ઉપરાંત દર્શને આવતા ભક્તો માટે મંદિરના ટ્રસ્ટની ભોજનશાળા છે, જ્યાં ટોકન ચાર્જ પર જમવાની સુવિધા ઉપલબ્ધ છે. મંદિરમાં ઉમિયા માતાની આરતી વિશે વાત કરીએ તો બ્રહ્મ મુહૂર્તમાં માતાજીની મૂર્તિને સૌપ્રથમ શ્રી સુક્ત પાઠથી અભિષેક કરાય છે. સવારે 6:30 વાગ્યાથી મંગળા આરતી અને બપોરે 11:15 કલાકે રાજભોગ ધરાવીને આરતી કરવામાં આવે છે અને સાંજે 7:30 કલાકે સંધ્યા આરતી થાય છે અને માતાજીને નૈવેદ્ય ધરાવાય છે. રાત્રે 9:30 કલાકે શયન આરતી કરવામાં આવે છે. આ મંદિરના ટ્રસ્ટ દ્વારા અનેક લોકહિતમાં સામાજિક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમાં વિધવાઓને સહાય, બીમાર લોકોને મદદ કરવાનું, વિદ્યાર્થીઓને ભણવા માટે સહાય, અપંગોને સાયકલો અપાવવાનું વગેરે અનેક સમાજ કલ્યાણના કાર્યો કરવામાં આવે છે. ઉમિયા માતાજી ઊંઝાના સંસ્થાનને લગતી અન્ય માહિતી તમારી સ્ક્રીન પર છે. ઊંઝા માતાજીના આ મંદિરે કેવી રીતે પહોંચી શકાય એની વાત કરીએ તો સડક માર્ગે અમદાવાદથી વાયા મહેસાણા થઈને ઊંઝા પહોંચી શકાય છે, જે લગભગ 100 કિલોમીટરની આસપાસ થાય છે. આ ઉપરાંત સરકારી બસો અને ખાનગી વાહનો સરળતાથી મળી રહે છે. રેલ માર્ગે ઊંઝાનું રેલવે સ્ટેશન છે. હવાઈ માર્ગે નજીકનું એરપોર્ટ અમદાવાદ છે. આદ્યશક્તિના કુલ 51 શક્તિપીઠો છે અને દરેક શક્તિપીઠે માનું એક અંગ પૂજાય છે. ઊંઝામાં બિરાજતા માં ઉમા એ પૂર્ણ આદ્યશક્તિ સ્વરૂપ છે, જે પૂર્ણ રૂપે શક્તિનું મૂળ આદ્યસ્થાન છે. આવા પાવક સ્થાનક વિશે માહિતી આપીને ધન્યતા અનુભવું છું. તો દોસ્તો, આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરી દેજો અને થઈ શકે તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, કારણ કે આવા ઇન્ફોર્મેશન અને મોટિવેશનલ વિડીયો આ ચેનલ પર આવતા રહેશે. ધન્યવાદ.